જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવવાનો છું કે માતાજી તમારી ભક્તિથી પ્રસન્ન છે કે નહીં. માતાજી જો આપણી ભક્તિથી પ્રસન્ન હોય તો કેવા કેવા સંકેત મળે છે, કેવા કેવા અનુભવ તમને થાય છે. તો આજે આ વિડીયોમાં આ વિષય ઉપર ચર્ચા કરવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોવા નમ્ર વિનંતી છે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ઘણા બધા માણસોના મગજમાં એ વિચાર હોય છે કે અમે ઘણી બધી સેવા કરીએ છીએ, માતાજીના નિયમિતપણે દીવા ધૂપ કરીએ છીએ, મહિનામાં જે કરવઠા, જે પલ્લી કહેવાય, જે નિવેદ કહેવાય, બાર મહિનામાં જે એકવાર આવતા હોય છે આઠમ નોમના, એ પણ અમે રેગ્યુલર કરીએ છીએ. માતાજી ઉપર સારી એવી શ્રદ્ધા છે અને અમે ઘણું બધું માનીએ છીએ, છતાંય અમને ખબર નથી પડતી કે માતાજી અમારા ઉપર પ્રસન્ન છે કે નહીં. બરોબર, એનું કારણ મોટાભાગના માણસો એવું બતાવતા હોય છે કે અમારા કોઈ કામ થતા નથી, અમારી પ્રગતિમાં અટકાવ છે, ઉપરથી અમે માતાજીની ભક્તિ કરી એટલે અમે વધારે દુઃખી થઈએ છીએ. આવી બધી એમની મનની મનનતાઓ છે. તો મિત્રો, આજે હું તમને જણાવવાનો છું ક્લિયરી કે શું છે અને શું નહીં. તો મિત્રો, સૌ પ્રથમ જ્યારે પણ દેવ તમારા ઉપર પ્રસન્ન થાય, દેવ તમારા ઉપર રાજી થાય, તમારી ભક્તિ સ્વીકારતું હોય તો કઈ રીતે ખબર પડે? તો ઘણા બધા માણસો એવું કહેતા હોય છે અને તમારા સાથે પણ કદાચ આવો અનુભવ બન્યો હશે કે જ્યારે પણ માતાજીના મંદિરે, માતાજીના મઢે તમે દીવા ધૂપ અગરબત્તી કરવા કે પછી રટણ કરવા જતા હોય, માળા વડે કે પછી મનમાં રટણ કરવા માતાજીને ત્યાં તમે બેસવા જતા હોય, માતાજીને રટણ કરવા, માતાજીને યાદ કરવા, લાડ લડાવવા, ત્યારે અમુક માણસોને એવું થતું હોય છે. તમને પણ કદાચ આવું થતું હોય તો કોમેન્ટ કરજો, બરોબર, કે એમને એવું લાગતું હોય છે કે માતાજીનું નામ લેતા, માતાજીની ભક્તિ કરતા એમના આંખોમાંથી આંસુ આવી જાય છે. અમુક વખત એવું પણ થતું હોય છે મિત્રો કે એમના રૂવાટા ઊભા થઈ જાય છે, શરીર ઉપર ભાર લાગે છે. આવું બધું ઘણા માણસોનું પ્રશ્ન હોય છે અને આવું બધું એમના જોડે થતું હોય એટલે એ આનો એક અલગ મિનિંગ કાઢે છે, એક અલગ મિનિંગ નીકાળે છે. એમનું એવું કહેવું થતું હોય છે કે કોઈ એમને માતાજીના મંદિરમાં જતા અટકાવે છે, તો એ મિત્રો તદ્દન ખોટી વાત છે. ઉપરથી આ એક સારો એવો સંકેત છે કે માતાજીના મંદિરે તમે રટણ કરવા જાઓ છો, માતાજીના દીવા ધૂપ કરતી વખતે જો તમને બગાસા આવે છે, શરીર ભારે થાય છે, શરીરના જે રૂવાટા છે એ ઊભા થાય છે, તો એ માતાજીનું અસ્તિત્વ છે અને માતાજી તમારા સાથે છે અને તમારી ભક્તિ એ રૂબરૂ જાતો જાત સ્વીકારે છે અને તમારી ભક્તિમાં, આરતીમાં, પૂજાપાઠમાં અને રટણમાં માતાજી તમારા પાસે હોય છે એવો એ ભાસ છે. જો આવું બધું તમારા સાથે પણ થાય છે, તમારે સમજી જવાનું છે કે માતાજી તમારી ભક્તિથી પ્રસન્ન છે અને તમારા પૂજાપાઠમાં, આરતીમાં અને જ્યારે પણ તમે જે ટાઈપની ભક્તિ આપો એમાં માતાજી રાજી છે. ત્યારબાદ મિત્રો ઘણા બધા માણસોનો એવો પ્રશ્ન હોય છે કે અમે પહેલાં માતાજીને માનતા નહોતા, માતાજીની ભક્તિ નહોતા કરતા અને હું કરવા લાગ્યો કે કરવા લાગી ત્યારથી હું વધારે દુઃખી છું. તો હું મારી ભાષામાં એનો જવાબ આપવા માગું છું મિત્રો કે જે માણસ ભણતું હોય, જે માણસ ભણવા જતું હોય, તમે માનો કે તમે ધોરણ દસમાં ભણો છો તો તમે ભણવા જાઓ છો તો બાર મહિના તમે ભણો છો ત્યારે અભ્યાસક્રમ પૂરો થાય એટલે તમારી પરીક્ષા આવે આવે ને આવે, બરોબર? જે સમજવાવાળા માણસો છે, કેમ કે આપણા જે ચેનલના જેન્યુઅન સભ્યો આપણા સાથે જોડાણા છે અને સારો એવો સપોર્ટ છે આપણી ચેનલને, એટલે હું આવી એક નાની નાની ડિટેલ ઉપર વિડીયો બનાવું છું. તો તમે દસમા ધોરણમાં બાર મહિના ભણો છો, અભ્યાસક્રમ પૂરો થાય છે ત્યારે પરીક્ષા આવે છે. એ પરીક્ષામાં જો તમે પાસ થાઓ, એ પરીક્ષામાં જો તમે પાસ થાઓ ત્યારે તમને દસમા ધોરણનું સર્ટિફિકેટ મળે છે. ત્યારે તમે હકથી કહી શકો છો કે હું દસ ધોરણ પાસ છું, એનું આ મારા જોડે સર્ટિફિકેટ છે. ત્યારે મિત્રો જ્યારે પણ તમને દેવની લગ્ની લાગે, માતાજીમાં તમારું મન લાગે, ભક્તિ કરો છો એટલે બાર મહિને તમારા ઘરે પણ માતાજી પરીક્ષા રૂપી આવે આવે ને આવે. એ તપાસવા માગે છે કે જે મારો થવા માંડ્યો છે એ ક્યાં સુધી મારો છેડો છોડતી નથી કે છોડતા નથી. તો એ પરીક્ષામાં જ્યારે તમે પાસ થાવશો, એ દેવની પરીક્ષામાં ત્યારે તમે પાસ થાવશો, તો મિત્રો મારો અનુભવ એવું કહે છે કે તમારી નોકરી આપેલું, ધંધાદારી આપેલું એ કદાચ કાલ ખૂટી જશે, પણ જો દેવ જે દિવસે તમારા ઉપર પ્રસન્ન હશે ને તમારા ઉપર એ આશીર્વાદ આપશે, એ તમારી તમે તો ભોગવીને જશો જશો, તમારા પેઢી પણ એ માતાજીની દયાથી ઉજળી થઈ જશે અને તરી જશે. આ મારું માનવું છે અને મને વિશ્વાસ છે, મારો અનુભવ બોલે છે, બરોબર. ત્યારબાદ મિત્રો, માતાજી જો તમારા ઉપર પ્રસન્ન હોય, રાજી હોય તો એવા બીજા ઘણા બધા સંકેતો આપે છે. જેમ કે ત્યારે ભક્તિ કરો ત્યારે તમારા દીવામાં ફૂલ બનવું એ પણ સારો સંકેત છે. દીવામાં આકૃતિ બનવી એ પણ સારો સંકેત છે, બરોબર. હવે એક મહત્ત્વનો મુદ્દો છે કે એક ભાઈને મેસેજ આવ્યો હતો કે હું જ્યારે પણ માતાજીનું રટણ કરવા બેસું છું ત્યારે મને એવું લાગે છે કે પાછળથી મને કોઈ ખીચે છે, બરોબર. તો એમને એવું લાગતું હતું કે આ કંઈક બહારનું દેવ છે, મહેલી વિદ્યા છે અને કોઈ મને માતાજીની ભક્તિ કરતા અટકાવે છે. તો એમને જણાવવાનું કે આ ખોટી વસ્તુ છે મિત્રો, બરોબર. આ એક સારી વસ્તુ તમે લઈ શકો છો કે જ્યારે પણ માતા તમે ભક્તિ કરવા બેસો છો, તમારું દેવ તમને લાડ લડાવવા આવે છે, બરોબર. અને બીજું કે એ તમારી પરીક્ષા લે છે કે તમે ત્યાંથી કેટલા ટાઈમ સુધી ત્યાં એના મંદિરે બેસી રહો છો અને એની ભક્તિમાં લીન રહો છો. તમે જોયું હશે મોટા મોટા સંતો વર્ષ વર્ષોની તપસ્યાઓ કરતા હોય છે, બરોબર. એટલે એની પણ ભગવાન પરીક્ષા લેતા હોય છે. હવે જો તમે એટલામાંથી જ બે ઊભા થઈ જાઓ છો અને તમારા સપના જો કદાચ એવું હોય કે માતાજીનું પ્રત્યક્ષીકરણ થઈ જાય, માતાજી અમને સપને આવીને વાત કરે, જો તમે એટલામાં જ બીવાઈ જતા હોય, જો એટલામાં જ તમે મૂકી દેતા હોય તો આગળની પ્રોસેસ બને નહીં. તો આવું તમારા જોડે પણ થાય છે તો ગભરાવાની જરૂર નથી અને તમારા જીવનમાં ખૂબ જલ્દી સારા દિવસો આવશે જો આવા બધા બનાવો તમારા સાથે બને છે, બરોબર. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.